નમસ્કાર ખેડૂત મિત્રો, હું ધવલ દલસાણીયા આપણી યુટ્યુબ ચેનલ કૃષિ ગીતામાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાના છે કે અત્યારે ઘણા બધા ખેડૂતો મરચીનું વાવેતર કરે ચોમાસું સિઝનમાં. તો અત્યારે મરચીનું આપણે જે વાવેતર કરે તો એ જે ખેડૂતો છે તો એને મરચી છે એ ત્રીસથી ચાલીસ દિવસની ને પિસ્તાલીસ દિવસ સુધીની થાય તો એ સમયગાળામાં આપણે મરચીમાં કયું ખાતર નાખવું અને કેટલું નાખવું તો તેના વિશેની વાત કરશું. પ્લસ કે જે મરચીમાં સુકારાનો પ્રશ્ન રહેતો હોય કે મરચીમાં સુકારો આવી જતો હોય તો તેના માટે આપણે શું કરવું, તો તેનું જૈવિક નિયંત્રણ કઈ રીતે કરવું અને રાસાયણિક નિયંત્રણ કઈ રીતે કરવું, તો એનું સંપૂર્ણ માહિતી તમને આપણે આ વિડીયોમાં આપવાના છીએ. તો વિડીયોના અંત સુધી તમે જોડાઈ રહેજો, જેથી કરીને તમને સંપૂર્ણ માહિતી મળી રહે. અને હા, હજી સુધી જે ખેડૂત મિત્રો આપણી ચેનલમાં નવા છે અને આપણી કૃષિ ગીતા ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, એ કૃષિ ગીતાની બાજુમાં સબસ્ક્રાઈબ કાળા કલરનું બટન છે તો તેના ઉપર તમે ક્લિક કરી દેજો, એટલે આપણે કોઈ પણ ખેતીલક્ષી વિડીયો મૂકતા હોય ને તો એ તમારા સુધી પહોંચી રહે. તો હવે આપણે વાત કરીએ તો કે અત્યારે જોઈએ તો ગુજરાતમાં ઘણા બધા વિસ્તારમાં મરચીનું વાવેતર થાય અને ઘણા બધા ખેડૂત મિત્રો કરે, તો એમાં ત્રીસથી ચાલીસ દિવસનો સમયગાળો થાય કે પિસ્તાલીસ દિવસનો સમયગાળો થાય તો આ સમયગાળામાં આપણે કયું કયું ખાતર નાખવું, તો ખાતરની વાત કરીએ સૌપ્રથમ. એમાં આપણે એકરનો અને સોળ ગુઠાના વીઘાનો બેયનો ડોઝ કહીશું કે કેટલું નાખવું. તો આપણે પહેલાં વાત કરીએ તો ખાતરમાં તો ચોવીસ ચોવીસ જીરો કે જે એનપીકે ચોવીસ ચોવીસ જીરોનો ગ્રેડ આવે એ વીસ કિલો પ્રતિ એકર, એટલે કે અઢી વીઘામાં વીસ કિલો. અને વીઘાની વાત કરીએ કે સોળ ગુઠ્ઠાના વીઘામાં આપણે જે નાનો વીઘો છે તો એમાં આપણે વાત કરીએ તો કે આઠ કિલો, આ એનું પ્રમાણ. હવે તેની સાથે આપણે શું નાખી શકીએ તો કે સલ્ફર ને ઝીંક મિક્સ આવે, ટૂંકમાં સલ્ફર પ્લસ ઝીંક, તો એ આપણે એકરે બે કિલો, એટલે કે અઢી વીઘે બે કિલો અને વીઘાની વાત કરીએ તો એકની આસપાસ થાય. એટલે ખાતરમાં આપણે વાત કરીએ તો કે શું, તો કે વીસ ચોવીસ ચોવીસ જીરો પ્લસ સલ્ફર ને ઝીંક, ટૂંકમાં ત્રીસ ચાલીસ પિસ્તાલીસ દિવસનો સમયગાળો થાય ત્યારે આપણા મરચીમાં આપણે આ ખાતર નાખવાથી સારામાં સારો ફાયદો થાય. હવે આ જ્યારે આપણે ખાતર નાખ્યું હોય ને એના પંદરથી વીસ દિવસનો સમયગાળો થાય ત્યારે આપણે શું નાખી શકાય તો કે કેલ્શિયમ નાઇટ્રેટ ખાતર. કેલ્શિયમ નાઇટ્રેટ જે આવે તો એ આપણે છે એ પ્રમાણની વાત કરું તો કે સાડા બાર કિલો, બાર પોઈન્ટ પાંચ કિલો પ્રતિ એકર, એટલે કે અઢી વીઘે. અને વીઘાની વાત કરું તો પાંચ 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 કિલો કેલ્શિયમ નાઇટ્રેટ છે એ સોળ ગુઠાના વીઘામાં પાંચ કિલોના હિસાબથી આપણે નાખવામાં સારામાં સારો ફાયદો થાય. તો આ આપણે જે વાત કરી એ શું કરી તો કે ત્રીસથી ચાલીસ દિવસનો સમયગાળો કે પિસ્તાલીસ દિવસનો સમયગાળો થાય ત્યારે કયું ખાતર નાખવું અને તેના પછીના પંદર દિવસ પછી આપણે કયું ખાતર નાખવું તેના વિશેની વાત. હવે આપણે મેઇન પોઈન્ટ ઉપર આવી કે સુકારા માટે આપણે શું કરવું, તો સુકારા માટે આપણે જૈવિક રીતે પણ નિયંત્રણ તેનું કરી શકીએ અને રાસાયણિક નિયંત્રણ કરી શકીએ. હવે જે ખેડૂત મિત્રોને અમુક અમુક છોડવા સુકાતા હોય અથવા ઘણા ખેડૂત મિત્રોને માનો કે જ્યારે સ્ટાર્ટિંગના પીરિયડ હોય એમાં ધરું સુકાવાનો પણ પ્રશ્ન રહેતો હોય, તો જે જૈવિક નિયંત્રણ છે ને એ આપણે સુકારો આવ્યા પહેલાં કરવાની વાત. ટૂંકમાં લાંબા ગાળાનું જો નિયંત્રણ આપણે જોતું હોય સુકારામાં તો કે જૈવિક નિયંત્રણ છે એ સુકારો આવ્યા પહેલાં આપણે એનું કાર્યવાહી કરવી પડે. હવે તેમાં આપણે વાત કરીએ તો કે સુકારા માટે આપણે શું જૈવિક નિયંત્રણમાં કરી શકીએ, પછી રાસાયણિક નિયંત્રણની વાત કરશું. જૈવિક નિયંત્રણ હું તમને વાત કરું ને તો કે જે આપણે આ સેફ ગ્રો છે એ આપણે લાયોફિલાઇઝેશન ટેકનોલોજીથી બનાવેલી છે અને આની અંદર આપણે છ અલગ અલગ સૂક્ષ્મજીવો આવેલા છે. સૂક્ષ્મ જે ફાયદાકારક સૂક્ષ્મજીવો હોય કે આપણે ખેડૂતની ભાષામાં વાત કરું તો કે બેક્ટેરિયા, અલગ અલગ છ પ્રકારના બેક્ટેરિયા આવે, બરોબર. એમાં ટ્રાઇકોડર્મા, સુડોમોનાસ ને માઇક્રોરાઇઝા એ બધા બેક્ટેરિયા આવે. તો એ આપણે અઢીસો ગ્રામ પ્રતિ એકરના પ્રમાણથી આપવામાં આપવામાં આવે તો તેમાં સુકારા સામે સારામાં સારું પરિણામ મળે અને જે જમીનજન્ય ફૂગ હોય તો એમાં પણ સારામાં સારો કંટ્રોલ મળે. હવે કોઈ ખેડૂત મિત્રોને માનો કે આ આપણે સેફગ્રો સિવાયની હું વાત કરું તો કે જો ટ્રાઇકોડર્મા અને સુડોમોનાસ પણ અલગથી આવે તો એ પણ આપણે વાપરી શકીએ. એના ડોઝ કંપની વાઇઝની ભલામણ અલગ અલગ હોય. અમુકના પાંચસો ગ્રામ પ્રતિ એકરના હિસાબથી હોય, અમુક છે એ વીઘાના હિસાબથી હોય. એક એક કિલો છે તો એક કિલો પ્રતિ એકર એ રીતે. તો એ તમે કયા કંપનીનું વાપરો છો એના ઉપર ડિપેન્ડ કરી કે ટૂંકમાં એ કેટલો આપણે યુઝ કરવું. તો આ રીતે જૈવિક નિયંત્રણમાં આપણે સેફગ્રોનો ઉપયોગ કરી શકીએ. અને કોઈ ખેડૂત મિત્રોને જો એ પ્રોડક્ટ જોઈતી હોય તો આપણે અહીંયા હું નંબર એક દર્શાવી દઈશ, તો એના ઉપરથી તમારે ક્યાંથી મળશે નજીકના સેન્ટરમાં તો એ પણ તમને માહિતી મળી રહે. હવે વાત કરીએ તો કે આપણે રાસાયણિક નિયંત્રણ કઈ રીતે કરવું. મરચીના પાકમાં સુકારાનું રાસાયણિક નિયંત્રણ કરવું હોય તો આપણે શું શું કરી શકીએ? તેમાં હું બે ત્રણ ટેકનિકલ કહું. એમાં તમને કોઈ પણ નજીકના એગ્રો સેન્ટરમાં જે સારી કંપનીના તમને ત્યાંથી મળે તો એ તમે લઈ શકો. હવે એમાં કાર્બન ડાયજીમ પચાસ ટકા વેટેબલ પાવડર આવે. હવે કાર્બન ડાયજીમ જે આપણે આવે છે તો એ આપણે ત્રીસથી ચાલીસ ગ્રામ પ્રતિ પંપના પ્રમાણથી આપણે આપી શકાય. તેના સિવાયના ટેકનિકલની વાત કરીએ તો કે કોપર ઓક્સીક્લોરાઇડ એ પણ પાંત્રીસથી ચાલીસ પ્રતિ પંપના હિસાબથી આપણે આપી શકાય. અને એના સિવાયની વાત કરું તો કે થાયોફિનેટ મિથાઇલ, બરોબર, સિત્તેર ટકા ડબલ્યુપી ટૂંકમાં વેટેબલ પાવડર આવે, તો કે આ ટેકનિકલ છે એ વીસથી પચીસ ગ્રામ પ્રતિ પંપના પ્રમાણથી રાખી આપણે આપીને કરી શકાય. ને આના સિવાય બીજા ઘણા બધા ટેકનિકલ પણ આવે છે, તો એનો ઉપયોગ પણ તમે એગ્રીકલ્ચર એક્સપર્ટની ટૂંકમાં માહિતી મુજબ કરી શકો. પણ અત્યારે આપણે મેં વાત કરી તો કે જૈવિક નિયંત્રણમાં આપણે સેફગ્રો અથવા જો કોઈને ટ્રાઇકોડર્મા અને સુડોમોનાસ એકલું વાપરવું તો એ પણ વાપરી શકે. અને રાસાયણિક નિયંત્રણમાં આપણે છે એ કાર્બન ડાયજીમ છે અથવા કોપર ઓક્સીક્લોરાઇડ છે અથવા છે આપણે થાયોફિનેટ મિથાઇલ છે, ટૂંકમાં આ પ્રમાણની વાત કરી. તો આ રીતે આપણે ત્રીસથી ચાલીસ દિવસની મરચી થાય ત્યારે ખાતર કયું નાખવું અને સુકારાનું આપણે કઈ રીતે નિયંત્રણ કરવું તેના વિશેની વાત કરી. તો ખેડૂત મિત્રો, તમને આ માહિતી કેવી લાગી? જો માહિતી પસંદ આવી હોય તો આપણા વિડીયોને લાઇક કરી દેજો. બીજો કોઈ પણ તમને ખેતીલક્ષી પ્રશ્ન હોય તો એ આપણે કોમેન્ટ બોક્સમાં જણાવજો, અથવા જે આ કૃષિ ગીતાના ખેડૂત હેલ્પલાઇન નંબર છે એના ઉપર તમે મેસેજ કરીને અથવા કોલ કરીને જાણી શકો. અને આ વીડિયો છે વધારેમાં વધારે ખેડૂતો સુધી પહોંચાડો, જેથી કરીને બીજા ખેડૂત મિત્રોને પણ આ માહિતી મળી રહે. ફરી મળીએ એક આપણે નવા વીડિયો સાથે. આભાર. જય જવાન, જય કિસાન.